ખેતી કામ કરતા હતા અને ત્યાંથી એક સંત નીકળ્યા. એણે જોયું કે આ ભાઈ આમ જો કેટલી મહેનત કરે છે. એમ થયું કે આખો દી આ બધી મહેનત કરે છે, પણ કંઈક થોડીક ભક્તિ કરતા હોય ને તો એના જીવનું સાથે સાથે રૂડું થતું જાય ને. સંત પરમ હિતકારી, એને એમ થયું કાંઈક તો આપણે બે શબ્દ કહીએ. એટલે જઈને એ ખેડૂત ભાઈને વાત કરી કે ભાઈ, તમે આખો દી કામ કરો છો, થોડીક ભજન ભક્તિ, થોડાક ભગવાનના નામ લેતા હોય તો. ઓલા ખેડૂત ભાઈ બિચારા ભોળા, એને એમ કીધું કે અમને એવું કઈ આવડે નહીં, તમે કંઈક શીખવાડો તો એવું કરશું, બાકી એમ અમને કઈ બીજું આવડતું નથી. એ સંતે શીખવાડ્યું તમારે જો કાંઈ નહીં કરવાનું, કામ કરતું જવાનું અને જીભથી ભગવાનનું નામ લેવાનું. કે શું નામ લેવાનું તમે જ શીખવાડો, અમને કાંઈ બહુ ન ખબર પડે. એટલે એ સંતે શીખવાડ્યું કે તમારે આખો દી ગોપાળજી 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 આવું તમારે જપ કરવાનો. અને જોજો હો, જીભથી આ જપ છૂટવો ન પડે, અખંડ જાપ કરજો. ઓલે કીધું કઈ વાંધો નહીં, કામ તો થતું જશે ને, જીભથી જપ્યા કરશું, વાંધો નહીં કરશું. સંત તો જતા રહ્યા. હવે આ ભાઈ મીંડ્યા રટણ કરવા, ગોપાળજી ગોપાળજી ગોપાળજી. હજી નવું નવું છે, પહેલો વહેલો દિવસ છે, કોઈ દી સાંભળ્યું ન હોય એવું બધું કરવાનું થયું. એમ કરતા કરતા બપોર થયા ને એના ઘરવાળા ભાત લઈને આવ્યા. એમ કીધું હાલો જમી લ્યો. એટલે આને મનમાં શું, ઓલા સ્વામી કીધું તું અખંડ જપ કરજો એટલે જપ છૂટવો ન પડે. આપણે કેમ અખંડ ધૂન કરતા હોઈએ, આપણે ક્યાંક જવું હોય તો આપણે બાજુવાળાને કહેતા જઈએ કે એ તું ધૂન કન્ટિન્યુ રાખજે, હું ત્યાં જાઉં છું એમ. એટલે ઓલાને એમ કે હું હવે જમવા બેસીશ તો પછી જપ અટકી જાય ને, હવે કેમ કરવું? એને એને ઘરવાળીને કીધું કે સાંભળ, મને એક સંત આવ્યા હતા ને અખંડ જાપ કરવાનું કીધો છે, હું જમું ને ત્યાં સુધી તું જાપ કરજે. અને કીધું હા વાંધો નહીં. કે શું મારે બોલવાનું હોય? કે જો ગોપાળજી ગોપાળજી બોલજે. ઓલા કે વાંધો નહીં. એને બેસાડી દીધા અને આ ભગત માંડ્યા જમવા. ઓલા બેન બેઠા બેઠા ગોપાળજી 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 બોલ્યા રાખે છે. પછી એને એમ થયું કે હું બેઠી જ છું ને તે આ વેલામાંથી થોડાક શાકભાજી લેતી આવું, ગોપાળજી ગોપાળજી કરતી જાય, શાકભાજી વીણતી આવીશ. એટલે એ બેન વળી વાડામાં ગયા વેલા બધું લેવા. તે વેલા એકાબીજામાં ગૂંચવાઈ ગયેલા ને તે બેનને આમ ગૂંચમાંથી બધું કાઢતા કાઢતા એને ગોપાળજી ભૂલાઈ ગયું. એને બદલે એનથી બોલાઈ ગયું ગુચારજી ગુચારજી ગુચારજી, આ જીભે ચડી ગયું. હવે ઓલા તો જમીન પરવારે અને હાથ પડ્યો કે હાલો હવે મને મારો જપ દઈ દો પાછો. એ બેન શાકભાજી હાથમાં લઈને આવ્યા, કે શું હતું નામ? એમ કે પેલો દિવસ નવું નવું હતું, આને યાદ ન રહ્યું. તો ઓલા કીધું ગુચારજી. એને એમ થયું ઠીક હા ગુચારજી. આને શરૂ કર્યું ગુચારજી ગુચારજી ગુચારજી. હવે બિચારા ભોળા ભગત એ તો આખો દી, બે દી ગયા, ત્રણ દી ગયા, આખો દી ગુચારજી ગુચારજી ગુચારજી. ત્યાં વૈકુંઠમાં બેઠા બેઠા લક્ષ્મીજી અને નારાયણજી સંવાદ કરે છે. નારાયણ ભગવાન કહે છે કે લક્ષ્મીજી, કે હા પ્રભુ, पृथ्वी में हमारे भक्तों ने हमारा नया नाम रखा है, आपको पता है?
લક્ષ્મીજી કે હે કમલ નયન, ક્યા આપકા નયા નામ રખા હે? ત્યારે વૈકુંઠમાં બેઠેલા ભગવાન કહે છે, હો હમારે ભક્તને હમારા નયા નામાભિધાન કિયા હે ગુચારજી. લક્ષ્મીજી તો જોવા માંડ્યા, આવું કેવું નામ? લક્ષ્મીજી કે ફિર તો હમેં ઉનકે દર્શન કરને જાના હી પડેગા. ભગવાન એમ કહે છે, લેકિન અભી તો હમારે ભક્ત ખેતી કા કામ કર રહે હૈ. લક્ષ્મીજી કે તો શું થયું, હમ વહાં ચલેંગે, વહાં ઉનકો દર્શન દેંગે. પછી બે જાય છે હો દર્શન દેવા માટે. અને એનું ખેતી હોય ને એની બાજુમાં થોડીક આમ ખાલી જગ્યા પડી હોય ને, ખાડા હોય ને ટેકરા હોય એવી બધી જમીન હતી. તે લક્ષ્મી ને નારાયણ ત્યાં આવીને ઊભા રહ્યા અને લક્ષ્મીજી સીધા જવા માંડ્યા. નારાયણ પ્રભુ કીધું ઊભા રહ્યો. એને કીધું હું અહીં ખાડામાં બેસી જાઉં, તમે જઈને પેલા ખાતરી તો કરો એ મારું જ નામ લે છે કોક બીજાનું લે છે. લક્ષ્મીજી કે એ વાત સાચી હો. લક્ષ્મીજી જાય છે ખેતીમાં એક સામાન્ય સ્ત્રીનું રૂપ લઈને. ઓલા ભાઈ બિચારા કાળા તડકાની મહેનત કરતા હતા, હળ હાંકતા હતા, અને એને જઈને લક્ષ્મીજી પૂછે છે કે ભાઈ તમે શું કરો છો? એક તો બિચારા હવારના મહેનત કરતા હોય, કાળો તડકો માથે હોય, ભૂખ્યા થયા હોય, અને એમાં કોઈ પૂછે શું કરો છો? એ કે ભાળતા નથી, હળ હાંકું છું. ત્યાં તો ઓલા એમ થઈ ગયા, એને કીધું કે વાંધો નહીં. પછી ઓલાને જીભે અખંડ નામ ચાલુ હતું ને, ગુચારજી ગુચારજી ગુચાર. એ કીધું કે તમે આ મોઢેથી શું બોલો છો? એ કે તારા ઘરવાળાનું નામ. લક્ષ્મીજીને તો એમ છે કે અરે આને ક્યાંથી ખબર પડી ગઈ હશે, વાત એ સાચી, એમના જ ઘરવાળા કહેવાય ને. પછી હજી પરીક્ષા આગળ ચલાવી. એ કે અચ્છા મારા ઘરવાળાનું નામ બોલો છો, તો મારા ઘરવાળા અત્યારે છે ક્યાં તમને ખબર છે? એ બેઠા ખાડામાં. આ કોકને ઉપર દાસ ચડે તો આપણે ના કે ખાડામાં બેઠા. એમ એને કીધું એ બેઠા ખાડામાં. લક્ષ્મીજી કે સાચા ભગત હો, એકદમ સાચા ભગત. અને કે સારું સારું ભાઈ, તમે તમારું કામ કરો. અને નારાયણ પ્રભુ પાસે આવીને લક્ષ્મીજી કહે છે, હે કમળનયન, તમારા ભગત સાચા, તમારું જ નામ લે છે ને તમને જ સંભાળે છે. ને કેવી એને તો શરૂઆતમાં જ કેવી શક્તિ આવી ગઈ, મને એ ઓળખી ગયા, મારા ઘરવાળા તમે, તમને એ ઓળખી ગયા ને તમે અહીં બેઠા છો એને ન્યા ખબર છે. ભગવાન કે જોયું ને અમારા ભગતને. અને પછી લક્ષ્મીજીને નારાયણ રાજી થઈ અને લક્ષ્મીજીએ કીધું કે હાલો હવે તો તમારે એને દર્શન દેવા જ પડશે. ઓલા ભાઈ હળ ચલાવે છે ને આગળ આવીને નારાયણ પ્રભા ભગવાન લક્ષ્મીજી સહિત ઓરિજિનલ સ્વરૂપે ઊભા રહી ગયા અને એ ભગતને દર્શન દીધા. બોલો, ભક્તિ કરી ભોળા ભાવે એક સાધુના હાથનું નાનું એવું નિયમ ગ્રહણ કર્યું, નિષ્ઠાથી પાડ્યું, તો ભગવાને એને આટલા દિવસમાં તો દર્શન દઈ દીધા. શું કામ?
એટલી ભક્તિ જ ભગવાન કેમ આવી ગયા? કેમ કે ભક્તિ પ્રિયો માધવ, ભગવાનને ભક્તિ વાલી છે. વાલા ભક્તો, હું ને તમે પણ અહીંયા બેઠા બેઠા શું કરીએ છીએ? ભક્તિ. તો આપને દર્શન થઈ ગયા છે ને? આ કોણ છે? આ પ્રત્યક્ષ ભગવાન છે. અને આપને એમ જોતું હોય કે મારી સાથે બોલે ચાલે ને મારી સાથે ઉઠ બેસ કરે એવા મારે દર્શન જોતા છે, તો આપણે પણ આપને મળે એવા પૂજ્ય ગુરુજીની આ નાની મોટી પણ આજ્ઞા પાળી એ કહેશે એમ ભક્તિ કરશું ને તો તરત તરત ભગવાન આપણને મળશે.
ए ये सुन, रिश्वत सोन पापड़ी के डब्बे में देने का, क्योंकि उसको कोई खोलता ही नहीं है। <laughs>
किसी ने सही कहा है, man's greatest need is to feel needed.